હાલો મિત્રો, હું છું Hitesh Makwana. રાજકોટ માર્કેટ યાર્ડ તરફથી જાહેરાત કરવામાં આવે છે તો તારીખ ચોવીસ દસ બે હજાર પચીસના શુક્રવાર આથી જણાવવાનું કે મગફળી તથા સોયાબીન આવક રજિસ્ટ્રેશન ટોકન મુજબ આવક લેવામાં આવશે. રજિસ્ટ્રેશન માટે સમય માર્કેટિંગ યાર્ડ દ્વારા હવે પછી મેસેજથી જાહેર કરવામાં આવશે. કપાસની આવક તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના રવિવાર સવારના દસ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી જ આવક આવવા દેવામાં આવશે. તેમજ માવઠાની આગાહીને ધ્યાને લઈને જ્યાં સુધી કપાસવાળા ડૂનમાં જગ્યા છે ત્યાં સુધી જ કપાસ ભારીની આવક આવવા દેવામાં આવશે. ત્યારબાદ કપાસ ભારી ભરેલા વાહનને સલામત રીતે ઢાંકીને બહાર ગ્રાઉન્ડમાં બીજી વ્યવસ્થા સુધી કપાસ ભારી વાહનોને ઊભા રાખવામાં આવશે. ઘઉં, ચણા, મગ, શિંગદાણા, સફેદ તલ, કાળા તલ, મેથી, ધાણા, અડદ, તુવેર, લસણ, જીરું, એરંડા, કલોંજી, જુવાર, વરિયાળી તેમજ ઉપરાંતના અન્ય જણસીની આવક તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસના રવિવાર સવારના દસ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી જ આવવા દેવામાં આવશે. માવઠાની આગાહીને ધ્યાને લઈને પ્લેટફોર્મની જગ્યા હશે ત્યાં સુધી જ આવક પ્લેટફોર્મ પર ઉતારવામાં આવશે અને વાતાવરણને ધ્યાને લઈને વાહન માલ સલામત રીતે ઢાંકીને લાવવાનો રહેશે.